નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 28 માર્ચ 2024, વાર ગુરુવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડની અંદર ઘઉં લોકવન 20 કિલો મણના નીચા ભાવ 338થી ઊંચા ભાવ 661 રૂપિયા. પાલીતાણા 399થી 623 રૂપિયા. ધોરાજી 421થી 501 રૂપિયો. ભેસાણ 450થી 500 રૂપિયા. ઈડર 460થી 536 રૂપિયા. મોડાસા 460થી 447 રૂપિયા. ખંભાત 430થી 645 રૂપિયા. હિંમતનગર 470થી 575 રૂપિયા. ધનસુરા 450થી 530 રૂપિયા. તલોદ 470થી 624 રૂપિયા. સાણંદ 427થી 627 રૂપિયા. તારાપુર 440થી 656 રૂપિયા. કપડવંજ 400થી 445 રૂપિયા. બાવળા 431થી 492 રૂપિયા. વિરમગામ 451થી 551 રૂપિયા. પ્રાંતિજ 460થી 540 રૂપિયા. સલાલ 450થી 550 રૂપિયા. જેતપુર 466થી 475 રૂપિયા. દાહોદ 495થી 530 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા 20 કિલો મણના નીચા ભાવ 338થી ઊંચા ભાવ 661 રૂપિયા. તળાજા 400થી 612 રૂપિયા. ખંભાત 430થી 645 રૂપિયા. દહેગામ 475થી 569 રૂપિયા. બાવળા 500થી 624 રૂપિયા. દાહોદ 510થી 540 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.